Welcome to PRAPTI'S kitchen. આજે આપણે પ્રાપ્તિસ કિચનમાં એક એવી વસ્તુ બનાવવાની છે જે તમે ક્યારેય પહેલાં ટ્રાય નહીં કરી હોય. તો આજે આપણે ટામેટા પૂરી બનાવીશું. આ ટામેટા પૂરી બનાવવા માટે મેં અહીં સોસપેનમાં એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે અને બે ટામેટાના બે ટુકડા કરી લીધા છે. અને હવે આપણે એક ઉભરો આવે ત્યાં સુધી પાણીને ઉકળવા દેવાનું છે અને ટામેટાને કૂક કરી લેવાના છે. તો 2થી 3 મિનિટમાં આ રીતે પાણીમાં ઉભરો આવી જશે અને તરત જ આપણે ટામેટાને કાઢીને તેની છાલ કાઢી લઈશું અને તેની પ્યોરી બનાવી લઈશું. તો ફક્ત આ રીતે એક ઉભરો આવે ત્યાં સુધી જ કૂક કરવાના છે. તો અહીં હવે આપણે લોટ બાંધવા માટે એક મિક્સિંગ બોલ લઈ લઈશું અને તેમાં ટામેટાની પ્યોરી ઉમેરી દઈશું. ટામેટાની પ્યોરી બનાવતા સમયે આપણે તેમાં પાણી નથી ઉમેરવાનું. પાણી ઉમેર્યા વગર ટામેટાની છાલ કાઢીને પીસી લેવાનું છે. હવે આપણે એક એવી વસ્તુ ઉમેરીશું જેનાથી પૂરી એકદમ સરસ બનશે, જે છે રવો. તો અહીં અડધા વાટકા જેટલો રવો છે જેને આપણે પ્યોરીની ઉપર એડ કરી દેવાનો છે. ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું. સાથે જ સ્વાદ વધારવા માટે આપણે આ પૂરીમાં કસૂરી મેથી ઉમેરીશું. તો 1 ચમચી જેટલી કસૂરી મેથી છે તેને લઈ લઈએ. હવે આપણે ટેસ્ટના અકોર્ડિંગ નમક ઉમેરવાનું છે. તો અડધી ચમચી જેટલું નમક છે તેને પણ ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં સાથે જ લાલ મરચાં પાવડર ઉમેરીશું અડધી ચમચી જેટલો. અને હવે આપણે અડધો કપ રવો લીધો છે તો તેની સામે 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે. જેની આપણે રોટલી બનાવીએ એ ઝીણો લોટ લેવાનો છે 1 કપ જેટલો. હવે પાણી ઉમેર્યા વગર ટામેટાની પ્યોરીમાં પાણીનો ભાગ હોય છે અને મોઇશ્ચર હોય છે, તો તેમાં જ પહેલાં બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ જરૂરિયાત અનુસાર પાણી ઉમેરીશું. તો આજે આપણે જે ટામેટાની પૂરી બનાવી રહ્યા છે એ પૂરી મારી પૂરીની જેમ ચોક્કસથી તમે પહેલીવાર બનાવતા હશો તો પણ ફૂલશે જ, કેમ કે આપણે રવો ઉમેર્યો છે. રવાથી બહારનું લેયર ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ સોફ્ટ રહેશે અને પૂરી છે તે ફૂલીને બનશે. તો તમે જો રવો ના ઉમેરતા હો પૂરીના લોટમાં તો ચોક્કસથી તમે પણ ઉમેરી શકો છો. મસાલા પૂરી બનાવો તો પણ તેમાં પણ એકદમ સરસ એવી પૂરી બનશે ને ખાવામાં પણ ફરસી લાગશે. તો અહીં આપણે પ્યોરીની સાથે લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે, જોઈ શકો છો. હવે આપણે થોડા પાણીની જરૂર પડશે તો 2 ચમચી જેટલું પાણી ઉમેરીને આપણે ફરીથી ડોને ભેગો કરી લઈએ. તો અહીં એક વાતનું ખાસ ધ્યાન રહે કે જ્યારે તમે ટામેટાં પૂરી બનાવવા માટે આ ડો રેડી કરો, એટલે કે લોટ બાંધો, ત્યારે બધું પાણી સાથે નથી ઉમેરવાનું. એક બેચમાં 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી અને મિક્સ કરતું જવાનું છે. ફરી બીજા બેચમાં પાણી ઉમેરો ત્યારે 2થી 3 ચમચી જેટલું ઉમેરીને મિક્સ કરતું જવાનું છે. તો આ જ રીતે આપણે પ્રોસેસ ફોલો કરવાની છે, જેથી કરી આપણો પરફેક્ટ સોફ્ટ લોટ છે તે બનીને રેડી થાય આ પૂરી બનાવવા માટે. તો મેં અહીં 2 વાર પાણી ઉમેર્યું છે, 3-3 ચમચી જેટલું. તો ટોટલ 5થી 6 ચમચી જેટલા પાણીની જરૂર પડી છે આ રીતનો સોફ્ટ ડો કરવા માટે. અડધો કપ પાણી લીધું હતું તેમાંથી પણ ઘણું પાણી બચી ગયું છે. હવે રવો ઉમેર્યો છે એટલા માટે લોટને રેસ્ટ કરવા પડશે, તો તેના માટે ઢાંકીને 15 મિનિટ માટે સાઈડ પર રાખી દઈએ.
15 મિનિટ બાદ આપણો ડો એકદમ સરસ સેટ થઈ ગયો છે અને રવો પણ લોટની સાથે સેટ થઈ ગયો છે. તો હવે આપણે થોડો હાથેથી થોડી સેકન્ડ્સ માટે મસળી લઈએ. ત્યારબાદ આપણે તેના લુવા બનાવવાના છે. તો જે રીતે આપણે રોટલીની સાઇઝના લુવા બનાવીએ છીએ તેનાથી થોડા નાના બનાવવાના છે અને પૂરીના રેગ્યુલર પૂરીની સાઇઝના જે લુવા બનાવીએ છીએ તેનાથી થોડા મોટા બનાવવાના છે. તો આ રીતના આપણે લુવાની સાઇઝ રાખવાની છે. જોઈ શકો છો, ના તો વધારે પડતા મોટા કે ના તો વધારે પડતા નાના, એ રીતના. હવે આપણે પાટલો અને વેલણની મદદથી પૂરીને વણી લઈએ. તો અહીં હું થોડી મોટી સાઇઝની પૂરી બનાવીશ. તમારે જો નાની સાઇઝની બનાવવી હોય તો એ રીતના નાની સાઇઝના લુવા બનાવી અને વણતું જવાનું છે. અને હા, ખબર જ હશે તમને કે આપણે જ્યારે પૂરી વણીએ છીએ ત્યારે આપણે લોટથી ડસ્ટ નથી કરતા આ લુવાને, તો અત્યારે પણ જરૂર નહીં પડે લોટથી ડસ્ટ કરવાની. અને આ રીતે આપણે બધી પૂરીને વણી અને તૈયાર કરી લેવાની છે. જોઈ શકો છો, વધારે પડતી જાડી પણ નથી અને પતલી પણ નથી. તો આ જ રીતે આપણે બધી પૂરીને વણી લઈશું, જે વણવી ખૂબ જ સહેલી છે અને લોટ થોડો સોફ્ટ હોવાના કારણે ફટાફટ વણાઈ પણ જશે. હું અત્યારે થોડી મોટી સાઇઝની પૂરી બનાવું છું. તમે ઈચ્છો એ સાઇઝની પૂરીને વણી અને તળી શકો છો. તળીને હું તમને બતાવીશ, બધી પૂરી એકદમ ફૂલીને દડા જેવી થશે. તો તળવા માટે મેં અહીં એક પેનમાં તેલને ગરમ કરી લીધું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પૂરીને ઉમેરી દેવાનું છે ને જોઈ શકો છો તમે, થોડી જ સેકન્ડમાં પૂરી છે તે ઓટોમેટિક ફૂલી અને ઉપર આવી જશે. એકદમ સરસ ફૂલીને દડા જેવી થશે. જોઈ શકો છો, તે ઓટોમેટિક તેની જાતે જ ફૂલીને મોટી થઈ ગઈ છે અને એકદમ સરસ તે તળાઈને રેડી પણ થઈ જશે. તો આ રીતે આપણે બધી જ પૂરીને તળી લેવાની છે. તમારી બધી એક એક પૂરી એકદમ સરસ ફૂલીને દડા જેવી થશે. હું તમને લાસ્ટમાં બતાવીશ કે આ પૂરી છે તે ફૂલીને દડા જેવી તો બને છે, સાથે જ ખૂબ જ ટેસ્ટી પણ બને છે. તો આ જ રીતે મેં બધી પૂરીને તળીને રેડી કરી લીધી છે. જોઈ શકો છો, અહીં બધી જ પૂરી આપણી એકદમ સરસ ફૂલેલી છે અને આ પૂરી ટેસ્ટમાં એટલી સરસ લાગે છે કે તમારે એકવાર તો ટ્રાય કરવી જ પડશે. તો મને ચોક્કસથી જણાવજો કમેન્ટ સેક્શનમાં કે તમને આ ટામેટા પૂરીની recipe કેવી લાગી. તો આજે જ ટ્રાય કરો અને આવી બીજી recipe માટે પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અલગ અલગ recipeની સાથે હેલ્ધી અને ટેસ્ટી રેસિપીઓ પણ મળશે, સાથે જ સિઝનલ રેસિપીઓ તો ખરા જ. તો આજે જ વિઝિટ કરો પ્રાપ્તિસ કિચનને. હવે આવી બીજી રેસિપીઓ સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.